કે આયરાણી હતી એને મરતા મરતા તમને કહું એનો ભાઈ મરી ગયો અને એને મરસિયો ગાયો કે તમે વણાર અને અમે વણકર, જેની નાતે નેડો નહીં, હવે મને ગુણ રોવરાવે ગજ માર, કે મને જાત પૂછોમાં ઝોગડો હું હતો. સાહેબ આ બધા કેમ દાનવીર અમારામાં ઇતિહાસ એલા કઈ બધા હાવ કઈ ઢળે નથી, અમારામાં દાન દી એવા થતા. આ બધા કે તમારા આમ નહીં કાંઈ ઈ ઝોગડા જેથી છે ને એને આ દુહો તેથી મરસિયો આયરાણીએ ગાયો હતો. સાહેબ અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાનું ગામ છે, ન્યા કણે ઈ આયરાણી બેન હતા. ઈ એના ભાઈના ઘરે જાતી હતી. એનો ભાઈ તરસાળ તડકો હતો, તમને કહું વરસ થયું તું માઠું, ઈ માઠું વરસ થયું તું ને એની બેન ન્યા કણે જ આવતી હતી અને ઈ આયર ભારી ગયો કે મારી બેન આવે છે. આયરાણીને કીધું કે મારી બેન આવે છે ને વરસ માઠું છે, ભાઈ ઘડીક વાર કોઈ બોલતા નહીં, નકર મારે છે ને ક્યાંક બીજે સડી જાય તો ક્યાંક મોરબી જવું છે ને નીકળી જાય બીજે, કેમ કે વાતો કરવાનો ડિસ્ટર્બ થાય તમારો ઘેર ભૂલાઈ જાય. ઈ તમને કહો આયરાણી જાતી હતી ને આયર ભારી ગયો કે મારી બેન આવે છે, જાતા હતા. હવે એને એને ઘરનાને કીધું મારી બેનને તું જવાબ દે દીજે ને કંઈક પાંચ રૂપિયા હાટું આવતી હશે મારે જવાબ દેવો, એની કરતા તું કહી દે તમારા ભાઈ બહાર ગામ ગયા છે. એ આયરાણી એને આ ડેલીએથી દાખલ થવાનું, વાહિની ડેલીએથી આયરને નીકળી જવું. એની બેન ભાળી ગઈ, પૂછ્યું ભાભી મારા ભાઈ, કે તમારા ભાઈ તો બેન બહાર ગામ ગયા છે. કે કેદી આવશે? કે એને તો હજી ચાર પાંચ દી અઠવાડિયાની વાર લાગશે. ઈ તમને કહું એની બેનને ખબર પડી ગઈ કે મારો ભાઈ મારાથી મોઢું હંગરી ગયો અને આયરાણી રોતી રોતી એની ડેલીએ પાછી વળી ગઈ. એની ભાભીએ કીધું કે બેન પાણી તો પીતા જાવ. ના ભાભી હવે મારે પાણી નથી પીવું, મને દુઃખ લાગ્યું, હું વહી જાઉં છું. ઈ રોતી રોતી હાલી જતી હતી અને ઝોગડાના બરોબર તમને કહું ઘર પાસે બાજરાનું ગાડું ઠલવાતું હતું, ત્યાંથી આયરાણી રોતી રોતી નીકળી. ઝોગડાએ પૂછ્યું કે બેન શું થયું, કોઈ ગુજરી ગયું, કાંઈ તકલીફ, કેમ બેન રહો છો તમે? કે બેન મારા ભાઈ જરીક મોઢું હંગરી ગયો ને એટલે મને થોડુંક ઓછું લાગ્યું છે એટલે હું જાઉં છું, ભાઈ મને કાંઈ વાંધો નથી, મારો ભાઈ મારાથી મોઢું હંગરી ગયો કે કાંઈક પાંચ રૂપિયા દેવા મણ બાજરો દેવો પડે એમ છે ને, એટલે મારો ભાઈ મારાથી મોઢું હંગરી ગયો ને એટલે મને રોવું આવ્યું, બાકી કાંઈ વાંધો નથી. કે બેન એમાં શું થઈ ગયું, તારો ભાઈ ભલે ને મોઢું હંગરી ગયો પણ હું આજ તારો ભાઈ જ છું ને. છોકરાને કીધું બેટા તારી ફોઈના બાજરાનું ગાડું ઠલઈ આવો અને આય પાછો જા. ઈ એની ફોઈને બાજરાના ગાડામાં બેહાડીને ઈ વેલડું લઈને જ્યારે ફોઈને ત્યાં મૂકવા જાય અને આ ઝોગડો બે જણા વાતો કરતા હતા કે હજી આપણો દીકરો આવ્યો નહીં. આ બે જણા વાતો કરતા હતા કે આપણો છોકરો હાલીને આવતો છે, કેમ કે મારો દીકરો. સાહેબ બેઠો જો બાપ તણે જો સીલે સાલે નહીં તો જનની હું જણે મને વહમું લાગે વેલડા. એ મારો દીકરો, ઈ ભાઈ વાત સાંભળી લે કે મારો દીકરો કા ગાડું ઢાઢા દઈને આવતો હોય છે. ઈ રાય ઉલાળતો ઉલાળતો આવ્યો, એને કીધું કે બેટા ગાડું ઢાઢા, કે બાપુ મેં ફૂઈને પછી તમે બાજરાનું ગાડું તમે દીધું ને તો મેં મારી ફૂઈને ગાડું ઢાઢા મેં દાનમાં દઈ દીધા. વાહ બેટા વાહ, જા જે કર્યું બરાબર છે, જા.
આયર મરી ગયો અને વાણંદ જઈને મેલો દીધો, બેન તારો ભાઈ આયર મરી ગયો છે. અને હાંજનું ટાણું હતું, ગાવું ભેહું દોતી હતી. ઈ બધી આયરાણીઓ મંડી વાતો કરવા કે આ જોતો ખરા એનો હગો ભાઈ મરી ગયો ને આવડી આયરાણી હજી મોં વાળતી નથી. ઈ દૂધ દોઈ લીધા, બધું કામ પતી ગયું, પછી મોં વાળ્યું એટલે બધી આડો પાડો ને આયરાણીઓ આવી પૂછ્યું, બેન શું થયું? મારો ભાઈ ગુજરી ગયો છે. ઈ એની જે કાંઈ મોં વાળી લીધું ને બધું થોડાક દીના વાણા વાઈ ગયા ને અઠવાડિયું પંદર દી થતા છ મહિનાના વાણા વાઈ ગયા અને છ મહિના પછી જોગડો ગુજરી ગયો ને વાણંદ જઈને મેલો દીધો ને હાજે બરોબર ભેહું દોવાનું ટાણું હતું અને જઈને કીધું કે બેન કે તારો ભાઈ જોગો ગુજરી ગયો છે. ઈ હાથમાં બોકણું હતું ને ભેહું દોતી હતી ને બોકણાનો ઘા કરી દીધી ને મળ્યા માથા પસાડવા. એટલે આયરાણીએ આવીને કીધું કે જોતો ખરા એનો હગો ભાઈ મરી ગયો ને ત્યારે એક કલાક મોં વાળ્યું નતું ને એક ઓલો મેઘવાળનો દીકરો જોગડો મરી ગયો તો આવડી આયરાણી માથા પસાડે છે. તઈ આયરાણીએ મરસિયો ગાયો કે તમે વણાર અને અમે વણકર, જેની નાતે નેડો નહીં, હવે મને ગુણ રોવરાવા કે માર કે મને જાત પૂછોમાં જોગડો હું હતો. ઈ વણાર નામના આહિરમાં આ આયરાણીએ વણાર નામના આહિર હતા અને આ વણકર હતા કે અમે વણાર ને તમે વણકર, જેની નાતે નેડો નહીં, હવે મને ગુણ રોવરાવે ગજ માર કે બાપુ જાત પૂછોમાં જોગડો હું હતો. સાહેબ એ આવા માણસોને ન્યાય કરે સાહેબ. એટલે એને કીધું કે મીઠમ વાળા માનવી જેદી જગત છોડીને જાય એ ઓલા કાગા એની કાંઈ ઓલા ઘરો ને ઘરે રોય કાગડા. એ બાપુ કવિ કાક બાપુ કે મીઠમ વાળા માનવી જેદી જગત છોડીને જાય ને તે ઘરે ઘરે માણા મોં વાળે. અરે અરે મારા બાપ એ ફલાણો ભાઈ ગયો ગયો, નકર કોઈ ઘરે ટપાલ ન લખી મારા નામના મોં વાળજો, આ આવ્યું હું આ કયું કેટલું જીવો. પણ બાપા એને મોં વાળવા પડે કેમ કે આનું. એટલે એને કીધું કે કંથા રણમે નવ સીડો નદીઓ દાન દીન, આ નગરમાં વસ્યો પણ જમને કોણ કેવું ભમરાળો અહીંયા રહી છે.